ચાલીસ રૂપિયા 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 પંદર રૂપિયા રૂપિયા પંચાવન રૂપિયા છપ્પન સાઠ રૂપિયા રૂપિયા બાવન રૂપિયા છપ્પન રૂપિયા પંચાવન રૂપિયા છપ્પન રૂપિયા સત્તાવન રૂપે સા રૂપ એકસો રૂપિયા રૂપિયા છપ્પન રૂપિયા સાત રૂપિયા એકસો રૂપિયા બારસો રૂપિય પા સાતસો

પચીસ રૂપિયા છતીસ રૂપિયા ચૌત્રીસ રૂપિયા ચાલીસ રૂપિયા એકતાલીસ રૂપિયા એક છે પૈસા રૂપિયા પચીસ રૂપિયા છત્રીસ રૂપિયા ચાલીસ રૂપિયા એક્યાવીસ રૂપિયા બેચાલીસ રૂપિયા પંચા રૂપિયા

એકસો એકાવન રૂપિયા પંચાવન રૂપિયા સાઠ રૂપિયા એકસઠ રૂપે બાસઠ રૂપે ત્રેસઠ રૂપિયા સાસઠ રૂપે સાસઠ રૂપિયા સત્તર રૂપિયા એકાત્તર રૂપિય બુ ત્રેરપે પંચ રૂપે છિહતર રૂપે એસી રૂપિયા એક્યાયી રૂપિયા રૂપિયા પંચ્યાસી રૂપિયા રૂપિયા સત્યાસી રૂપે નવ રૂપિયા એક્યાન રૂપે બ્યાન રૂપે ત્રેયાન રૂપે

बातम्या शेतीच्या बातम्या मातीच्या बातम्या अन्यायाच्या गुन्हेगारीच्या राजकारणाच्या आणि समाजकारणाच्या शोषणाविरुद्ध बुलंद आवाज जनसामान्यांच्या हुंकाराची गाज सत्कार्याला प्रोत्साहन दुष्कृत्याला अनुशासन निर्भीड निस्पृह सडेतोड बेधडक आणि रोखटो म्हणजेच विघ्नहर टाइम्स शोध बातमीचा ध्यास सत्याचा आपलं चॅनल आपली बातमी सबस्क्राईब तर कराच पण बेल आयकॉनवर वर क्लिक करायलाही विसरू नका